ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન માતા મિત્રોને. તો સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. સવાર સવારના આપણે સાંધા કમ્પ્લીટ કરી નાખ્યા છે. આજ ત્રીજો દિવસ થઈ ગયો છે સાંધાને, તો સાંધા કમ્પ્લીટ થઈ ગયા છે. થોડું થોડું કામ હતો ને સાંધા પણ થોડાક ઓછા દેવાના હતો, તો ત્રણ દિવસ થઈ ગયા. આજે હવે આપણે આયુષભાઈ જાય છે આંગણવાડી વિડીયો શૂટિંગ લેવા માટે. ગોકુલ અષ્ટમીની ઉજવણી આપણે આંગણવાડીમાં બાજુમાં થાય છે, તો શ્રેયાંશભાઈ પણ રેડી થઈને ગયા છે. તો મટકી ફોડવાનો પ્રોગ્રામ કંઈક છે ને આયુષભાઈ ઊભા છે વાટ જોઈને, તો લઈ આવે વિડીયો, તો બ્લોગમાં પણ ઉપયોગ કરશું વિડીયોનો. કાલે પણ અમુક સ્ટેટસમાં જોવા મળતો હતો કે અમુક જગ્યાએ સ્કૂલમાં પણ મટકી ઉત્સવનો પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો, તો વિડીયો રાખેલ હતા સ્ટેટસમાં. અહીંયા પણ આપણે આંગણવાડીમાં પણ મટકી ઉત્સવ રાખવામાં આવેલ છે, તો તમારે પણ બતાવી દઈ ગોકુલ અષ્ટમીનો પ્રોગ્રામ. ચાલો ત્યારે આપણે હેન્ડઓવર કરી દઈએ આયુષભાઈને. હાલે આયુષભાઈ, લઈ આવો છો વિડીયો.
મારો અહીંયા પાછો કેર્યું ઈ કે આજ મારી કે કે
ના, આઈ માલી આવે ને તો એવું કહી દઈશ કે હું કે રુદ્ર કાકા મારે એટલે હું અહીંયા રહીને બેહી. તો મેં કીધું સમીરને કહી દે નહીં મારે.
લાઈનમાં બેસો. ઓલ બેના લાઈનમાં નહીં બેસી જો નવે આમ જોઈ.
અહીંયા બેસી જાઓ બધા, બેસી જાઓ.
રાજુ લાંજલે
શ્રેયાસ, શ્રેયાસ, આ બાજુ.
આ બાજુ જો, બાજુ જો.
તો શ્રેયાંશભાઈ આપણે કૃષ્ણ કાનુડો બની ગયા છે.
ઉભા રે, આમ આમ જો, આમે જો. હા, તું આ આમ હાથ રાખ. આમ આમ અહીંયા એક આમ હાથ રાખ, આ પગ આમ આટી રાખ.
આ ફોટો પાડવો જ નહીં ને.
લે આ કાનુડો. હા, પાડ પાડ ફોટો પાડ આમ.
પેલા આજી વાળો જ ખુલવો જોઈએ.
આજુ આમ નહીં, આમ જ કખાલી એમ પાડ. તું આમ આમ ઊભી રે, અહીંયા આમ હાથ રાખ.
એટલે ફોન લઈ આવે બીજો.
હા, બસ.
રાજી બનાવે.
એક્ઝામ અવાજ તો આપું છું.
આડો તો
મોરલી વગાડ, મોરલી લે.
મોરલી વગાડો, મોરલી વગાડો. પૂજા અહીંયા ધ્યાન રાખજે. હા, તું આમ રાખ. હા, આમ જોજે, આમ જોજે, આમ જો. હાલો બધા અહીંયા આવતા ઊભા થઈ ગયા બધા.
શ્રેયાસભાઈ કાનુડો.
તું અહીંયા આવી જા. હા, ઉભા જોજો, ઉભા જોજો, ઉભા. આમ આમ મોરલી. ચાચુ આમાં ધોકી આણ.
ફૂટી જાવી જોઈએ. હા, બોલ. ટાઈમ વાળા ભરવાનું હે ને.
એમાં ધોકી આણ શ્રેયાસ, મટકીમાં ધોકી આણ.
ઉભો રે છાછુડા, ઉભો રે.
ધોકી આણ.
ફૂટી જાવી જોઈએ મટકી.
એમ ટપી નાળ એમ.
આમ હાથ ટપી. આમ આને,
ટપીન ટપીન
ટપી.
મટકી ફૂટી જાવી જોઈએ.
આમ આને એટલે આમ ફૂલ કરે તો આમ ફૂલ કરે. હાલ તો
ફૂટ જોરથી ને જોરથી.
બીજા લે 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 લે.
બીજા ઢોકી જાય.
હા, હવે અહીંયાથી ફોડ ફોડ લે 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 લે.
ખુરશી માંથી રાખવાનું.
હા, કર્યા કર્યા કર્યા, ફૂલ કર્યા.
અરે ફૂટ
હા, બસ. તાળી વગાડો બધા, તાળી વગાડો.
છાછુડા, ઉભો રે ત્યાં.
ફરી તો ઓનલાઈનમાં આવી ગયો. હવે આવે છે ને આનો એક ઉમા.
તો ચૂરમાના લાડવા માટે લોટ બંધાય છે રહ્યો. તો આજે રાંધણ છઠની શરૂઆત થઈ ગઈ છે, થઈ ગઈ ને? તો ચૂરમાના લાડવા બનાવવાના છે. મોતિયા લાડવા પણ બનાવવા હતા, પણ હવે મોતિયા મુલતવી રાખવા પડશે લગભગ. બનાવ્યા વાળા થોડા ઘરો રહેશે રે, એકલા ને એકલા થઈને કે પાછળ બનાવશો તો મોતિયા રહ્યા ને આપણે મુલતવી રાખ્યા છે. સાચી વાત?
સાચી વાત જી કેવાય, સાચી વાત.
ફરી પાછા આપણે આવી ગયા રસોડામાં સંભાળ લેવા માટે. કાર્યક્રમ કેટલા સુધી પહોંચ્યો છે,
ચાલે
શું થાય છે રે?
મુઠિયા મુકાય,
તો જોઈ શકો છો મુઠિયા મુકાય છે રે બાફવા માટે. બાફવાનું કહેવાય ને, શું કહેવાય?
મુઠિયા બાફવા મૂકવાનું
મુઠિયા બાફવા માટે મુકાય છે રે, જોઈ શકો છો.
મૂકી દીધા છે, મુકાય છે.
મૂકી દીધા છે, ઓકે, ઓલરેડી એ મૂકી દીધા છે, આમ એમ કહેવાનું. થોડોક હજી બોલવામાં કચાશ રહી જાય છે.
હા, આવડે ઓલી.
દુકાને કા જાવો તો હાલ.
પછી એમ પેક કરી દેવાનું એટલે થઈ જાય.
હે
તો આપણે મકાની શાળમાં બેઠા છીએ ને એને આ ચાલુ કરી દઈએ છીએ, ચાલુ કરવાનું છે. તો જોઈ શકો છો પેટર્ન પણ એક નવી બનાવી છે. પહેલાં જૂની પેટર્ન હતી એ પણ તમને બતાવી, એ પણ કદાચ પહેલાં બતાવી પણ હશે વિડીયોમાં, બીજી વખત બતાવી દઈએ તમને. તો જોઈ શકો છો જૂની પેટર્ન આવી હતી અને ત્યારે એક બીજી નવી જ પેટર્ન બનાવવાની છે, ચડ ઉતરિયાવાળી કહેવાય આને. તો હજી બરાબર વણાશે ત્યારે તમને બતાવી દઈશું. તો આપણે આ ચાલુ કરીને છીએ રહ્યા. અને સામે પણ કંઈક નાસ્તો બને છે રહ્યો, તો એ પણ જોઈ આવીને ચાલો શું બને છે રહ્યો સામે ચૂલામાં બારે. જોઈ શકો છો આ પણ એક નવી પેટર્ન બનાવવાની છે, બહુ મસ્ત પેટર્ન બનશે આ. આગળ બને એટલે તમને બતાવી દેશું. ચાલો અત્યારે જોઈ આવી કે કંઈક બને છે રહ્યો ચૂલામાં બારે. એ ભાઈ શું બને છે રહ્યો અહીંયા, કાંઈક ખબર શું બને છે?
રોટલા રોટલા.
હા, રોટલા છે.
હું કહું ઢોરાઈ ગયો. રસ્તા દે તો દે તો બાજુ
ચેવડાની તૈયારી થાય છે અહીંયા, ચેવડો બનાવવાનું છે.
બચ્ચો તાતા મમ્મી.
તો ચેવડો આપણે તૈયાર થઈ ગયો છે, મસ્ત મજાનું, જોઈ શકો છો.
મુઠિયા બફાઈ ગયા છે જુઓ ને, હવે બેસી ગયા છે અને ભૂકો કરીને પછી લાડવા બનાવવાના છે. ગરમી પણ બહુ થાય છે, કેમ કે લાઇટ છે નહીં, લાઇટ ડીમ છે, લાઇટ છે નહીં ને ગરમી પણ થાય છે, લાઇટ ડીમ છે.
હજી તો એને મોતિયા લાડવા ખાવા હે, પણ આ લાડવા મેં થાકી ગયા છે.
રાતે
હજી તો એને મોતિયા લાડવા ખાવા વેચા તો લઈ આવીને ખાઈ લેજો.
મોતિયા લાડવા તો હવે મુલતવી કરી નાખ્યા છે અહીંયા કે ચૂરમાના લાડવા બને છે રે. લાઇટ પણ રાતે પણ ગઈ હતી, પણ માન માન કરીને આવી ગઈ વળી ને એકદમ ડીમ આવી હતી તો કીધું રાત કાઢવી મુશ્કેલ થશે. રાતે તો રાત્રે તો આવી ગઈ, આને તો એકદમ નીંદર આવી ગઈ ત્યારે જ ને કાંઈ મસરે કે નથી કહેતા.
આપણા તો નીંદર આવી ગઈ આરામથી.
ને અમે તો હું આયુષ ને શ્રેયાંશ તો એમને એમ ટવરતા હતા ને ઉથલતા હતા. એ શ્રેયાંશ ને નીંદર આવી ગઈ હતી પણ એ ઉથલતો હતો, રોતો હતો રહ્યો. અને આયુષ એ કહેતો હતો ક્યારે નીંદ લાઇટ આવે, ક્યારે લાઇટ આવે. પછી લાઇટ આવી ને પછી આયુષભાઈ તો સુઈ ગયા હતા, પણ ઉઠે ને પંખો ચાલુ થયો તો પછી આમ રાજી થયા, લાઇટ આવી લાઇટ આવી કરી નાખ્યા.
પાંચ મિનિટ હોઈ ગયા પછી તરત લાઈટ આવી.
આજે પણ ગરમી થાય સારી અને મોતિયા લાડુ આવે નહીં બને
ના,
તો મોતિયા લાડવાનો હવે થોડોક પ્રોગ્રામ ચેન્જ છે, એ થોડોક ટાઈમ પછી હવે મુહૂર્ત જોઈ સારો અને બનાવશે.
કાલ બનાવી કાલ મમ્મી.
ડાર તો આપણે ભેળાઈ આવ્યા છીએ, દરાઈ આવ્યા છીએ.
હબા હબા કાલ બનાવી કાલ હાથના માથમના.
તો અત્યારે ચૂરમાના લાડવા બને છે રે,
ખાતમ આઠમ ના ના બને, રાંધણ છઠ ના જ બને, બીજું ના હોય.
ચાસણી બને છે રી લાડવા માટેની, મારે રસોઈ બનાવે છે રે.
બનાવે છે
એક ભેગા બધા નાખી દીધા.
રસ્તા ઉપરથી નાખવા.
તો બધું બનાવતા બનાવતા હવે જમવા બેસી ગયા છે ત્યારે ત્રણ થવા આવ્યા છે, લેટ પણ થઈ ગયો છે ને આજે મારા ઘરે મહેમાન પણ છે જોસવા, તો એ પણ એ કે વાંધો નહીં હવે બધું બનાવી લે પછી જમીએ. તો એમ કરતાં કરતાં લેટ થઈ ગયો, પણ હવે તો એને ભૂખ લાગી ગઈ છે તો હવે કે જલ્દી કરો, હું પણ તમારે જલ્દી જલ્દી મદદ કરાવું ઠામડાને બધું રાખવામાં અને બધું કરવામાં.
હવે પણ ઉતામળ કરે.
તો કેમ હવે થઈ ગયો ને કમ્પ્લીટ બધો? તો મહેમાનની થાળી સજાવી નાખી છે, જોઈ શકો છો. દઈ દો મહેમાનને, ભૂખ લાગી ગઈ. ચાલો, કોરા બટેકાનું શાક બને છે રહ્યું.
સૂકી ભાજી કહેવાય, સૂકી ભાજી, સૂકી ભાજી કહેવાય.
શું કહેવાય? સૂકી ભાજી બને છે રી ભાઈ, બધું મને શીખડાવવું પડે છે આમ તો.
જોઈ શકો છો સુખી ભાજી કેવી મસ્ત મસાલેદાર લાગે છે રી, મોંમાં પાણી આવી જાય એવું.
લગ પડી ન જાય,
એ વાત ને,
તબકા પડી ન જાય પાણી.
આટલા કેમ રાખી દીધા?
એને બનાવવાનું બીજી રેસીપી.
એમાં પણ બીજી રેસીપી બનાવવાની છે, એમાં એ પણ સરપ્રાઈઝ છે.
મોરા ભાતના ભજીયા,
કેવા
મોરા ભાતના ભજીયા.
મોરા ભાતના ભજીયા પણ બને છે, અહીંયા બનાવવાના છે. તો આઈટમનું તો આજ બને છે રાંધણ છઠ્ઠ છે. તો તો આપણે નાહીને આવી ગયા છે રસોડામાં. રસોડામાં આવ્યો તો જોયો તો સૂકી ભાજીનું શાક બટેકાનું બનાવી નાખ્યો છે ને ભજીયા પણ બનાવે છે આ મોરા ભાતના. બપોરે જે દાળ ભાત બનાવ્યા હતા એમાંથી જે ભાત વધ્યા છે એ એક અલગ આઈટમ બને છે. સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે આપણે, ને ભજીયા પણ તૈયાર થઈ ગયા છે કાંઈક વેરાયટીમાં, અલગ ટેસ્ટમાં. મોરા ભાતના ભજીયા બનાવ્યા છે, બને પણ છે રહ્યા હજી. ચાલો જમી લઈએ. મહેમાનને હવે આવ્યા છે જમવા માટે, બજારમાં ગયા હતા. મહેમાનને તું કંપની દે, સોરી અમે જમી લીધો છે.
વાટ જોવી જોઈએ ને મારા ભાઈ, વાટ બિચારો આવ્યો મોડો મોડો આમ.
અયાન ભાઈ પણ હવે આવ્યા છે ભચાઉથી નવ સવા નવે. અહીંયા દાદા ભેગે ગયા હતા. નહીં અયાન, શું ખાશો રે?
ક્યાં ગયો તો અહીંયા?
શું ખાશો?
ભજીયા, બટેકા, ભૂંગળા.
આરોહીન નથી આરોહીન નથી આવ્યો?
ભૂંગળા બટેકા ને ભજીયા.
આઈ આવતી
કા
થઈ ગયા. હું રમતી હતી.
હે?
તો રમેશભાઈ ને ઘરેથી પણ સાતમ આવી ગઈ છે. બીજી એક રસગુલ્લા ટાઈપની આઈટમ પણ આપી ગયા હતા.